નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ દસ અને બારની પરીક્ષા જે શરૂ થવાની છે તેના પેપર છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ટૂંકમાં કે પ્રશ્નપત્ર લીક થયા હતા અને તમે ઘણા બધા સોશિયલ મીડિયા, જુદા જુદા platform, Telegram, WhatsApp, Instagram, Facebook, YouTube, ત્યાં તમે જોયું છે કે આ રીતનું પેપર છે, તમારે જોતું હોય તો એટલા પૈસા આપવાના, આ રીતનું પેપર મળશે અને એવી રીતના ટૂંકમાં ઘણા બધા ન્યૂઝો હતા. એને લઈને મિત્રો, ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક પરિપત્ર આવ્યો છે કે શું હકીકતમાં પેપર લીક થયું છે કે નહીં અને જો થયું હોય તો શું આગળની કાર્યવાહી છે. તો બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો તમારા જેટલા પણ મિત્રો એને શેર કરજો અને ખાસ આ વીડિયો જોજો, કેમ કે તો જ ખબર પડશે કે શું છે આખો આખો મામલો, શું છે, પેપર લીક થયું છે કે નથી થયું. તો જુઓ, એક પરિપત્ર આવ્યો છે, હું તમને બતાવું છું. તો તમે જોઈશો તો પ્રશ્નપત્ર લીક થવા અંગે અફવા ફેલાવવા બાબતે ત્યાં એક પરિપત્ર છે. આપણે પીડીએફ છે ડાઉનલોડ કરીને ઓપન કરીને શું કહેવા માગે છે. તો ગુજરાત બોર્ડનું જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર જાહેર નિવેદન છે. એક એક ત્રણ બે હજાર ત્રેવીસ ચોવીસના રોજ પરિપત્ર આવેલો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આગામી સમયમાં યોજાનાર ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષા વિશે અફવાઓ અને બનાવટી માહિતી પ્રસિદ્ધ કરવા સામે કટિબદ્ધતા. એટલે કે જે શું કહેવા માગે છે, ગુજરાત અને ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર જાહેર પરીક્ષા અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર છે. બોર્ડની પરીક્ષા શાંતિપૂર્વક માહોલમાં અને ગેરરીતિ વિહીન યોજાય તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરેલ. એટલે કે પરીક્ષામાં કોઈ જાતનું કંઈ પણ અડચણ ઉપસ્થિત ન થાય તે તેવી વ્યવસ્થાઓ કરેલી છે ગુજરાત બોર્ડ દ્વારા. પરીક્ષાના સમય દરમિયાન અનૈતિક તત્વો દ્વારા YouTube channel, Facebook, WhatsApp, Telegram, Instagram અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી બોર્ડની જાહેર પરીક્ષા પ્રશ્નપત્ર લીક થવા અંગે અફવા ફેલાવી અને પરીક્ષાનું પત્રપત્ર સાચું હોવાના ખોટા દાવા કરતા હોય છે. તેની વિશે શું કરશે એ આગળ લખેલું છે. આવા તત્વો પ્રશ્નપત્રની નકલી લિંક ફેલાવે છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓના નમૂના પ્રશ્નપત્રથી બોર્ડની જાહેર પરીક્ષાના પ્રશ્નપત્રોમાં હશે તેવી ખોટી માહિતી રજૂ કરે છે તેવી શક્યતા રહેશે, જેથી આવી બાબતોથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ સાવધાન રહેવાનું છે. આવા તત્વો બોર્ડની જાહેર પરીક્ષાના પ્રશ્નપત્ર હોવાનો દાવો કરીને લોકો પાસે નાણાકીય લાભ મેળવવાની કોશિશ કરતા હોય છે, એટલે કે તમારી પાસે પૈસા માગતા હોય છે. આવા લોકો, વ્યક્તિઓ, જૂથો અને એજન્સીઓ ભોળા વિદ્યાર્થીઓ અને વાલીઓના છેતરીને નાણાકીય માંગણી કરે છે, કરી શકે છે. આવી જ બે જવાબદારીપૂર્વકની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ અને વાલીઓના સમાજમાં મૂંઝવણ અને ચિંતા, ગેરલાભ પેદા થઈ શકે છે. બોર્ડ દ્વારા આવી નકલી સમાચાર અને અફવા ફેલાવનાર પોલીસની મદદથી ઓળખની તેમની સામે પગલાં લેવામાં આવશે. બોર્ડ આઈપીસી અને આઈટીસી એક્ટની વિવિધ જોગવાઈઓ હેઠળ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ન્યૂઝ ફેલાવવામાં સામેલ વ્યક્તિઓ સામે કડક પગલાં લેવા માટે કાયદાનું અમલીકરણ કરનાર એજન્સીઓની મદદથી પરિસ્થિતિ પર દેખરેખ રાખે છે. ટૂંકમાં કે જે પણ આવી ન્યૂઝ ફેલાવતા હોય તેને પકડી પાડશે અને તેની પર દેખરેખ રાખશે અને તેની પર સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. બોર્ડ વાલીઓની વિનંતી કરે છે કે પરીક્ષા માટે આપનું સંતાન આવી અફવાઓ પર વિશ્વાસ ન કરે અને આવા નકલ નકલી સમાચારો ફેલાવવા સામે થાય નહીં. તેમજ બોર્ડની જાહેર પરીક્ષા દરમિયાન બોર્ડની નિયત કરેલી પરીક્ષા સંબંધિત નિયમોનું પાલન કરે અને કોઈ પણ જાતની ગેરરીતિ અને ખોટી અફવાઓથી ગેરમાર્ગે દોરાશો નહીં. પછી શું કીધું છે? બોર્ડની જાહેર પરીક્ષાઓ દરમિયાન આવા અન અનઅધિકૃત સમાચારો અને અફવાઓ જાહેર જનતા જનતા સજાગ રહેશે અને પરીક્ષાની પવિત્રતા જળવાય તે માટે કોઈ પ્રકારનો સંદેશ વ્યવહાર દ્વારા આવી આવી માહિતી ન ફેલાવે તાકીદ કરવામાં આવે છે. ત્યારબાદ બોર્ડની જાહેર જાહેર પરીક્ષાઓ સંબંધિત કોઈ પ્રકારના વાંધાજનક સમાચારો સોશિયલ મીડિયા કે અન્ય કોઈ પણ માધ્યમની મળે તો મહેરબાની કરીને તમે આ ઈમેલ આપ્યો છે પર G S B exam control at the rate Gmail dot com પર ઈમેલ અથવા બોર્ડના કંટ્રોલ રૂમ નંબર જે તમને નંબર આપે એક બે ને ત્રણ પર કે જિલ્લા કક્ષા જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને કચેરીના કંટ્રોલ રૂમ ખાતે જાણ કરે. ટૂંકમાં તમને એમ લાગે કે આ ખોટા ન્યૂઝ ફેલાવી રહ્યો અથવા પ્રશ્નપત્ર ફેલાવી રહ્યો છે અને આ ખોટી માર્ગદર્શનને બોર્ડને લઈને કરી રહ્યો છે, તો તમે અહીંથી ઈમેલ પણ કરી શકો અથવા તમે હેલ્પલાઇન પણ મેળવી શકો છો. પરંતુ મિત્રો, કહેવાનું એટલું છે કે કોઈ જાતનું પ્રશ્નપત્ર લીક નથી થયું અને બોર્ડ દ્વારા સારી એવી વ્યવસ્થા કરવામાં જ આવેલી હોય છે. તમારી પરીક્ષા યોગ્ય રીતે રહેશે. પરંતુ તમને કહું તો તમારે જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ અને બારની પરીક્ષા આપવાના છે અને હવે આજે ત્રણ માર્ચ થઈ ગઈ છે, તેમની પાસે ખૂબ ઓછો સમય છે, તો આવા સોશિયલ મીડિયા તરફથી દૂર રહેવું અને પોતાની જે પણ પાઠ્યપુસ્તક હોય તેનું વાંચન કરવું જોઈએ. કોઈ જાતનો ટૂંકમાં તમને કહી દઉં, તમારે ફોન હાથમાં ન લેવો જોઈએ, કારણ કે આ તમે જેવો ફોન ખોલશો યુટ્યુબ ચેનલ તમારી સમક્ષ પેપર થયું લીક અથવા આ પ્રશ્ન આવશે અને આ પ્રશ્ન એવું તમને મૂંઝવણ આપી દે. ટૂંકમાં જે સાથે તૈયારી કરવા માગતા અને સાથે સારી એવા માર્ક્સ લાવવા માગતા હોય તો તેને સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ જાતના વીડિયો કે કાંઈ પણ જોવું નથી જ્યાં સુધી તમારી પરીક્ષા છે શરૂ થઈને પૂરી ન થાય ને ત્યાં સુધી પેપર સોલ્યુશન પણ ન જોવું જોઈએ, કારણ કે તમારા મગજમાં થોડુંક ટેન્શન આવી જાય, આવું થયું, આવું પેપર ગયું ને આ હતું ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું. એની કરતાં પેપર શરૂ કરો અને પેપર પૂરું થાય ત્યાં સુધી તમારે મિત્રો સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. જ્યારે રિઝલ્ટ આવવાનું થાય ત્યારે અથવા પેપર પૂરું થઈ જાય પછી બધું તમારે કરવું જોઈએ, એવી મારી પર્સનલી સલાહ છે. કારણ કે હું જ્યારે પેપર દેવા જતો ને ત્યારે મારે પણ એવું થતું હતું, હું પ્રશ્નપત્ર સોલ્વ કરતો અને આ કરતો ને એમાં ટાઈમ બગાડ નાખતો ને બાકીના વાંચવામાં સમય ન આપતો ને પ્રશ્નપત્ર આ પ્રશ્ન લીક થયો આ થયું તે થયું ને એવું ઘણું બધું આવતું સામે, એટલે ઘણી મૂંઝવણો થતી હતી. એના કારણે હું તમને કહું પ્રશ્ન સલાહ તો તમારે સોશિયલ મીડિયાથી દૂર રહેવું, કોઈ પણ જાતની વાતને તમારે માનવું નહીં. તમે ખુદ પાઠ્યપુસ્તક વાંચો અને ત્યાંથી તૈયારી કરો, સારા એવા માર્ક આવે એ મારા તરફથી શુભેચ્છા. કોઈ જાતના પ્રશ્નપત્ર લીક નથી થયા, તમારી બેસ્ટ તૈયારી કરો અને બેસ્ટ તમારું પરફોર્મન્સ કરો એવી મારા તરફથી શુભેચ્છા. ચાલો, કોઈક માહિતી હશે તો અપડેટ કરી દઈશું. ચાલો મળશું કંઈક બીજા માહિતગાર વીડિયો સાથે.